Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે હું સરસ મજાની રાયતા મરચાંની રેસીપી લઈને આવી છું. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને ખૂબ ઝડપથી તમે સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં 500 ગ્રામ જેટલા લાલ મરચાં આવે છે તે લીધેલા છે. તમે કોઈ પણ લઈ શકો છો, લીલા પણ લઈ શકો છો. અત્યારે લાલ મરચાંની સિઝન છે એટલા માટે હું લાલ મરચાં લઈ રહી છું. હવે તેને આપણે ધોઈને સરસ રીતે કોરા કરી લેવાના છે. હવે તેના આપણે ડીટિયા કાઢી લેવાના છે. સરસ આવા જાડા અને એકદમ મોટા હોય તેવા જ આપણે મરચાં લેવાના છે. હવે તેનું આપણે કાતરની મદદથી કટિંગ કરી લેવાનું છે. એક મરચાંના આપણે 4 કટકા કરવાના છે, નાના છે એટલા માટે, અને કૂણા બી હોય તો રાખવાના, બહુ મોટા બી હોય તો આપણે કાઢી નાખશું. મરચાં પણ સરસ રીતે મોડા હોય છે એટલા માટે તેવી રીતે આપણે બધા મરચાંનું આવી રીતના કટિંગ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો બધા મરચાં કટિંગ થઈ ગયા છે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલું નમક એડ કરવાનું છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય પછી આપણે તેને 1 કલાક અથવા તો 30 મિનિટ માટે તમે રાખી શકો છો, જ્યાં સુધી મરચાંમાંથી પાણી ન નીકળે ત્યાં સુધી. હવે એક પેન મૂકવાનું છે આપણે, તેમાં આપણે 2 ચમચી વરિયાળી એડ કરવાની છે, 1 ચમચી આખા મરી એડ કરવાના છે અને 1 ચમચી મેથીના દાણા છે તે એડ કરી દઈ અને સરસ રીતે ધીમા ગેસે આપણે સરસ રીતે શેકી લેશું. હવે તેમાં આપણે એક નાની વાટકી રાઈના કુરિયા લીધેલા છે તે આપણે અત્યારે એડ કરી દેવાના છે અને ધીમા ગેસે તેને પણ સરસ રીતે શેકી લેશું. તમે જોઈ શકો છો સરસ રીતે શેકાઈ ગયા છે. હવે તેને થોડાક ઠંડા થવા દેવાના છે. એક મિક્સર જાર લેશું. હવે આ ઠંડુ થાય પછી આપણે તેને ચણ કરી દેવાનું છે. હવે તેમાં આપણે 1 ચમચી અજમો એડ કરી દઈ અને ઢાંકણ ઢાંકીને આપણે સરસ રીતે ચણ કરી દેવાનું છે. બસ આવું આપણે દરદરું જ પીસવાનું છે, બહુ પાવડર તૈયાર નથી કરવાનો. હવે અહીંયા મરચાંમાંથી સરસ રીતે પાણી નીકળી ગયું છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે ગળણીમાં નિતારી લેવાના છે અને એકદમ સરસ રીતે આપણે કોરા કરી લેવાના છે. હવે અહીંયા આપણે તેલ ગરમ કરવાનું છે. એક વઘારિયામાં આપણે 5થી 6 ચમચી જેટલું તેલ લેવાનું છે અને સરસ રીતે આપણે ગરમ કરી લેવાનું છે. એકદમ ધુમાડા નીકળે એવું તમે જોઈ શકો છો. હવે આપણે ગેસ બંધ કરી દેશું અને મરચાં સરસ રીતે કોરા કરી લેવાના છે. હવે એક આપણે ટીશ્યુ પેપર લેવાનું છે, તેમાં આપણે મરચાંને એકદમ સરસ રીતે કોરા કરી લેશું. જરા પણ આપણે પાણીનો ભાગ નથી રાખવાનો. આવી રીતના સરસ રીતે પ્રેસ કરીને કોરા કરી લેવાના છે, તો જ મરચાં સારા રહેશે. હવે તેને આપણે સાઈડ ઉપર રાખી દઈ. એક મિક્સિંગ બાઉલ લેશું, તેમાં જે તૈયાર કરેલો મસાલો હતો તે એડ કરી દઈ. 5 ચમચી હિંગ એડ કરવાની છે, 5 ચમચી જેટલી હળદર એડ કરી દઈ. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે.
હવે જે ગરમ કરેલું તેલ હતું તેની ઉપર આપણે રેડી દેવાનું છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દેશું. હવે આ સરસ મજાનો વઘાર તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે થોડોક ઠંડો થવા દેવાનો છે અને પછી આપણે અંદર મરચાં એડ કરવાના છે. હવે મરચાં પણ સરસ રીતે કોરા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેમાં એડ કરી દેશું અને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો સરસ રીતે બધું જ મિક્સ થઈ ગયું છે, મસાલા સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે એક લીંબુનો રસ અંદર એડ કરી દેવાનો છે અને ફરીથી આપણે સરસ રીતે મિક્સ કરી દેશું. હવે આ સરસ રીતે મરચાં તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. હવે આ મરચાંને તમે કાચના જારમાં ભરીને એક દિવસ બહાર રાખીને બીજે દિવસે તમે ખાઈ શકો છો અને ફ્રીજમાં પણ સરસ રીતે રાખી શકો છો. તો છે ને સરસ મજાના લાલ મરચાંમાંથી બનાવ્યા છે રાયતા મરચાં. હવે અહીંયા મેં કાચનો એક જાર લીધેલો છે, સરસ મજાનો કોરો કરીને રાખેલો છે, તેમાં આપણે તેને ભરી લેવાના છે અને આને તમે ફ્રીજમાં રાખી શકો છો. તો છે ને સરસ મજાની રેસીપી, જોતા જ મોઢામાં પાણી આવી જશે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી લઈને, ત્યાં સુધી આવજો.